જોઈ શકો છો હું ખેતરમાં આવી ગયો છું, કટર પણ આવી ગયું છે. તમને તમે કટર જોઈ શકો છો.
આમાં ફ્લેશ લાઇટ ચાલુ.
ફ્લેશ લાઇટ હા કરે, હા
હા, ફ્લેશ લાઇટ કરે તો ખબર પડે ને. હા, એ વધારે.
આવી ગયા. આ મારા કાકા છે,
હા, એ વિડીયો બનાવી નાખજો પાછા.
મસ્ત મજાનો. જોવો ને તમે, તમે જોઈ શકો છો કટર આવી ગયું છે ખેતરમાં. ખેતરમાં કરવાનું છે કામ. તમે જોઈ શકો છો શરૂઆત થઈ ગઈ છે. મારા પપ્પા છે, બરાબર.
आ जाएगा आपका यूट्यूब में आ जाएगा आपका वीडियो, यूट्यूब में आ जाएगा। हाँ आपका।
તમે જોઈ શકો છો રાત પાડી છે, કટર આવી ગયું છે ઘઉંનું. આ ઘઉં છે આપણા સરસ મજાના, બરોબર. લારું છે, તમે જોઈ શકો છો. શકો છો પાછળ કટર છે. ખેતરે પહોંચી ગયા. આને કહેવાય ખેતી, બરોબર. કાઠી વસ્તુ છે ખેતી. તમે જોઈ શકો છો કેટલું બધું ઉડે છે. આ મારા પપ્પા છે, મારા પપ્પા જો મહેનત કરી રહ્યા છે. કેટલું બધું ઉડે છે. તમે જોઈ શકો છો ખેતરમાં હલલ ચાલી ચાલી રહ્યું છે. બાજુમાં જો ઘઉં આટલા થઈ ગયા છે કમ્પ્લીટ. ગાડી જઈ રહી છે, જોઈ શકો છો રેલગાડી છે બાજુમાં. કટર જોઈ શકો છો, ઠેઠ પંજાબથી આવેલું છે કટર, પંજાબથી.
પંજાબનું કટર, પંજાબથી આવી ગયું છે કટર. તમે જોઈ શકો છો, કોઠી ભરાવાનું સ્ટાર્ટ થવાનું છે. ઘઉં આવી રહ્યા છે. આયા હો,
હવે.
હો ટ્રેક્ટર આવી ગયું છે. પડખે કડપ છે. આપ દેખ જોઈ શકો છો, તમે જોઈ શકો છો પંજાબનું કટર જોઈ શકો છો. ઘઉં ભરાઈ ગયા છે. એક ટેલર, બે ટેલર, ખેતર થઈ ગયું ખાલી. રામાપીર, જય રામાપીર.